એવરીવન, આજે મારે તમને એક બહુ મજાની વાત કરવી છે. એક વખત એક વ્યક્તિ હતો, એક તીર્થ સ્થાનમાં જાય છે, ધર્મસ્થાન હતું, હજારો લોકો રોજના ત્યાં આવતા હતા અને એ વ્યક્તિ પણ ત્યાં શ્રદ્ધાથી જાય છે અને બસમાંથી નીચે ઉતરે છે અને જુએ છે કે અહીંયા તો આટલા બધા માણસો છે અને એની પાસે એક પોટલી જેવું હતું જેમાં એની પાસે એના ઘરેણાઓ, દાગીના બધું અને એનું જે આમ કિંમતી માલ સામાન હોય એ બધું એને ભરીને રાખ્યું હતું. પણ હવે એને એવું થયું કે જો હું આ બધું સાથે લઈને જઈશ તો હું ભગવાનના દર્શન સરસ રીતે નહીં કરી શકું, કારણ કે મારું મન તો આ પોટલી સાચવવામાં હશે નહીં ને વળી કદાચ કોઈ ચોરી પણ જાય, બધા માણસો અહીંયા સરખા ના આવતા હોય. તો એ થોડી વાર અસમંજસમાં પડે છે કે હું શું કરું શું કરું, અને પછી એના દિમાગમાં એક વિચાર આવે છે અને ત્યાં આસપાસ એ જોવે છે કે આમ ખુલ્લું ખેતર જેવું હોય છે, એટલે એ વ્યક્તિ શું કરે છે, ત્યાં જાય છે ખેતરમાં, થોડો ઊંડો ખાડો ખાડો ખોદે છે અને પછી એમાં પોતાની પોટલી મૂકી ઉપર સરસ બધી માટી હોય છે એ પાથરી દે છે. પણ પછી એને વિચાર આવે છે કે મેં માટી તો પાથરી દીધી, પણ હવે હું પાછો આવીશ ત્યારે મને યાદ કેમ રહેશે કે આ જગ્યાએ મેં મારી પોટલી આવડા મોટા ખેતરમાંથી અહીંયા મેં દાટી છે. એટલે એ યાદ રાખવા માટે ત્યાં એક નાનું શિવલિંગ જેવું બનાવી દે છે અને એની ઉપર એક ફૂલ, ગુલાબનું ફૂલ જેવું હોય છે એ મૂકી દે છે, એટલે એને યાદ રહે કે અહીંયા મેં મારી પોટલી સંતાડેલી છે. અને પછી તો એકદમ શાંત મને આમ ચિંતા મુક્ત થઈ અને દર્શન કરવા જાય છે અને બે ત્રણ કલાક પછી એનો વારો આવે છે અને એકદમ સરસ એને દર્શન થઈ જાય છે અને માણસ તો આમ એકદમ ખુશ થતા થતા પાછો આવે છે કે હાશ, મને દર્શન પણ સરસ થઈ ગયા અને મારો જે માલ સામાન, મારા જે ઘરેણાઓ હતા એ પણ એકદમ સચવાઈને પડેલા હશે. અને વ્યક્તિ ત્યાં પાછો આવે છે ત્યાં તો એની આંખો એકદમ પોળી થઈ જાય છે જ્યાં એ ખેતરમાં પહોંચે છે ને ત્યાં, કારણ કે એને જેવી શિવલિંગ બનાવેલી એવી તો ત્યાં સો દોઢસો જેટલી શિવ શિવલિંગ બની ગઈ હતી અને બધાની માથે ફૂલ ચડાવેલા હતા. પેલા વ્યક્તિને તો ચક્કર આવવા માંડ્યા કે આ શું થઈ ગયું, અહીંયા આટલી બધી શિવલિંગ કેવી રીતે આવી ગઈ, આ જાદુ થયું, ચમત્કાર થયું, શું થયું? અને ત્યાં આસપાસ બહુ બધા માણસો પણ હતા, એટલે પેલો વ્યક્તિ પૂછે છે કે આટલી બધી શિવલિંગના માણસો ને આ લોકો અહીંયા કેમ આ રીતે શિવલિંગ બનાવે છે? ત્યારે એ વ્યક્તિ, એક વ્યક્તિ ત્યાં ઊભો હોય છે, એ સામેવાળા જે આ ભાઈ હોય છે એને કહે છે કે ભાઈ, અહીંયાથી અમને એવું કીધું કે થોડી વાર પહેલાં અમે જોયું ને તો એક વ્યક્તિ અહીંયા નાની એવી શિવલિંગ બનાવતો હતો અને પછી એ ત્યાં મંદિરમાં દર્શન કરવા ગયો, એટલે અહીંયા એવું કંઈક પ્રથા હશે કે પહેલાં તમે અહીંયા નાની શિવલિંગ બનાવો અને પછી દર્શન કરવા જાઓ. હવે પેલો વ્યક્તિ તો એકદમ ગાંડો ગાંડો થઈ ગયો કે મેં તો મારું ઘરેણાં, મારું સોનું, મારી કિંમતી વસ્તુઓ સાચવવા માટે આ કરેલું, પણ લોકો એને એક પ્રથા સમજી અને ફોલો કરવા માંડ્યા, હવે હું મારું સોનું કેવી રીતે ગોતીશ? પછી તો એ ભાઈને એનો સામાન કેવી રીતે મળ્યો, એણે શું કર્યું, એ બધી બહુ પછીની બાબત છે. પણ આ વાત આપણને મિત્રો સમજાવે છે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે આટલી જ પાતળી ભેદરેખા હોય છે. આપણે કાંઈ પણ ભક્તિ કરીએ છીએ કે કાંઈ પણ આપણે રિચ્યુઅલ્સ જ્યારે ફોલો કરીએ છીએ ત્યારે આપણને ખબર છે કે આની પાછળનું કારણ શું છે. શ્રદ્ધા છે ને એ હંમેશા તમને આગળનો રસ્તો બતાવે છે, પણ જ્યારે તમે અંધશ્રદ્ધામાં અટવાઈ જાઓ છો ને ત્યારે તમે દિશાહીન થઈ જાઓ છો, તમારો રસ્તો જે છે ને એ ભટકી જાઓ છો. માટે કાંઈ પણ જીવનમાં કરતા પહેલાં હંમેશા યાદ રાખવું કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. કોઈ કરે છે એટલે મારે કરવું, કોઈએ મને આમ કીધું એટલે હવે હું આમ નહીં કરું, એવું આપણે આપણા જીવનમાં ક્યારેય ફોલો ન કરવું. તમારું મન શું કહે છે, તમારી શ્રદ્ધા તમને શું કહે છે એ હંમેશા વિચારવું. Thank you.